નમસ્કાર ખેડૂત મિત્રો, હું Mayur Joshi, Mantavya Seeds Private Limited company ગાંધીનગરથી આવું છું. આજે આપણે બોટાદ જિલ્લાના ભાદરવડી ગામે આવેલા છીએ, જ્યાં આપણે એક પ્રગતિશીલ ખેડૂતે મંતવ્ય જેકપોટ નામની જીરાનું વાવેતર કરેલ છે, જેમના વિશે આપણે ખેડૂતભાઈ પાસેથી થોડીક માહિતી મેળવશું. કેમ છે ખેડૂતભાઈ, મજામાં?
મજામાં સર.
તમારો સૌપ્રથમ તો પરિચય આપો.
ભદ્રાવડી ગામનો મનસુખભાઈ જીવરાજભાઈ ધરેજિયા.
બરાબર.
આ પડું છે ગોવિંદભાઈ લખમણભાઈ કાનેટિયા, એનું ભાગ્યું વાવું છું.
તમ તમારો મોબાઈલ નંબર?
નવાણું સાત છેતાળીસ ઓગણસાઠ જીરો પચીસ.
બરાબર છે. ખેડૂતભાઈ, આપણે આ મંતવ્ય જેકપોટ નામનું બિયારણ કયા એગ્રો પાસેથી લાવ્યા હતા?
ગણેશ એગ્રો પાળિયાદ, ચેતનભાઈ નામ છે એમનું.
ગણ બરાબર છે. તો આપણે આ જે મંતવ્ય જેકપોટ નામની વેરાયટીનું વાવેતર તમે કયા ટાઈમે કર્યું હતું?
દસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ત્રેવીસ.
બે હજાર ત્રેવીસ. બરાબર છે. તો ખેડૂતભાઈ, આ વેરાયટી ચારથી લઈને તે અત્યાર સુધીમાં કાંઈ દવા કે એવું કાંઈ રોગચાળો કેવો કયો?
રોગચાળો સાહેબ હાવે ઓછો આવ્યો છે.
હમ હમ
રોગચાળો ગણો ને તો આમ તો ગણો તો કાંઈ આવ્યો જ ન કહેવાય એવો છે રોગચાળો, અને સારું છે બીજું.
બરાબર છે. હમ તો અન્ય વેરાયટી કરતાં આ વેરાયટી તમને કેમ લાગી?
અન્ય વેરાયટી કરતાં આ વેરાયટી મને સારી લાગી છે.
બરાબર છે. અંદાજિત આ આ વેરાયટીમાં તમને ઉતારો કેટલો મળશે
અંદાજિત સાતથી આઠ મણ જેવો ઉતારો આવશે.
અને બીજી વેરાયટીમાં?
બીજી વેરાયટીનો તો કરી હોય એને ખબર હોય ને સાહેબ.
બરાબર છે. હા હા. તો આપણે બીજા કોઈ ખેડૂત મિત્રોને તમારી દ્રષ્ટિએ ભલામણ કરવી હોય આ આ વેરાયટી વિશે, મંતવ્ય જેકપોટ વિશે, તો કઈ રીતના કરશો?
આ જેકપોટ બિયારણ બહુ સારું છે, મને ગમ્યું છે અને અન્ય ખેડૂત ભાઈઓને કહું છું કે આ કર્યા કર્યા જેવું છે આમાં, કારણ કે કોઈ રોગચાળો ઓછો આવે છે અને સારું.
બરાબર બરાબર છે. તો જોઈ શકો છો ખેડૂત મિત્રો કે ભાઈ આની અંદર ફાલ સારો છે અને વરિયાળી પણ સારી બેઠી છે. ભાઈને ઉતારો સાતથી આઠ મણ જેવું આવશે તેવું ભાઈ શ્રી કહી રહ્યા છે. તો ખૂબ ખૂબ આભાર ખેડૂતભાઈ તમારો.
આભાર.